હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ ટેસ્ટી એવા રેડ સોસ પાસ્તા બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. રેડ સોસ પાસ્તા બનાવવા માટે મેં અહીંયા બે કપ પાસ્તા લીધા છે અને વજનમાં દોઢસો ગ્રામ પાસ્તા છે. તમે કોઈ પણ શેપના પાસ્તા લઈ શકો છો, દુકાનમાં બધી શેપના પાસ્તા આસાનીથી મળી જાય છે. પાસ્તા બાફવા માટે મેં અહીંયા ચાર ગ્લાસ જેટલું એક પેનમાં પાણી લઈ લીધું છે. પાણી ઉકળે એટલે તેમાં અડધી ચમચી મીઠું એડ કરીશું, જેથી આપણા પાસ્તા મોડા ના લાગે. અડધી ચમચી તેલ એડ કરવાનું અને પાણી ઉકળે એટલે તેમાં પાસ્તા એડ કરી લેવાના. તો તમને જે શેપ ગમે તે પાસ્તા લઈ શકો છો. ચાર પાંચ મિનિટ પાણી ઉકળવા દેવાનું એટલે આપણા પાસ્તા સરસ બફાઈ જશે. વચ્ચે હલાયા કરવાનું થોડુંક. તો જો આ રીતના બફાઈ જાય એટલે તરત જ ગેસની આંચ બંધ કરી લેવાની, જેથી આપણા પાસ્તા વધારે બફાઈ ના જાય. અને હવે પાસ્તાને કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું અને તેમાં નોર્મલ ઠંડુ પાણી એડ કરી લેવાનું, જેથી કુકિંગ પ્રોસેસ બંધ થઈ જાય, જેથી આપણા પાસ્તા વધારે બફાઈ ના જાય અને એકબીજાને ચોંટી નહીં જાય. તો જો આ રીતના એકદમ પરફેક્ટ આપણા પાસ્તા અહીંયા બફાઈ ગયા છે. તો હવે પાસ્તા વઘારવા માટે મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તેને ઝીણી ચોપ કરી લીધી છે. ગાજરને એક ગાજરને છીણી લીધું છે, કેપ્સિકમ એક લીધું છે, તેને પણ ઝીણું સમારી લેવાનું અને ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, તેને પણ આ રીતે ઝીણા જ સમારી લીધા છે. પણ ટામેટાને જો ઝીણા ક્રશ કરવા હોય તો ક્રશ પણ કરી શકાય. અને હવે પાસ્તા વઘારવા માટે બે ચમચી તેલ લેવાનું અને એક ચમચી બટર લેવાનું. તો એકલા તેલમાં પણ પાસ્તા વઘારી શકાય. તેલ બટર ગરમ થાય એટલે તેમાં ડુંગળી એડ કરી લેવાની, મિક્સ કરી લઈશું અને તે સાથે જ આપણે બે લીલા મરચાં અને લસણ એડ કરી લેવાનું. તો છ સાત કળી લસણની લીધી છે, ઝીણું સમારી લેવાનું અને એડ કરવાનું. તો બે ત્રણ મિનિટ આપણે ડુંગળીને થવા દઈશું એટલે થોડીક સોફ્ટ થઈ જાય. ત્યારબાદ તેમાં ટામેટાં એડ કરવાના. તો ટામેટાં થોડાક વધારે લેશો ને તો ટામેટાનો ટેસ્ટ સરસ પાસ્તામાં આવશે. ટામેટાના ભાગનું મીઠું એડ કરીશું, જેથી આપણે ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય અને ટામેટાને પણ મીડિયમ આંચે થવા દઈશું. તો મેં અહીંયા સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલો મરી પાવડર એડ કર્યો છે અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરવાનું અને સરસ આપણે થવા દઈશું. થોડુંક પાણી એડ કરી લેવાનું એટલે આપણા ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય અને આપણા મસાલા બળી ના જાય. તો એકદમ સરસ સોફ્ટ થાય ટામેટાં ત્યાં સુધી થવા દેવાના. વચ્ચે એને આ રીતે ક્રશ કરવાના, ટામેટાને ભાગતા રહેવાનું.
તો જો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે તેમાં કેપ્સિકમ અને ગાજર એડ કરી લઈશું. બીજા કોઈ પણ તમારે શાકભાજી એડ કરવા હોય તો પણ કરી શકાય. કેપ્સિકમ અને ગાજરને એક બે મિનિટ જેવું થવા દઈશું એટલે થોડાક સોફ્ટ થઈ જાય. તો આ રીતે સરસ પાસ્તા બનીને તૈયાર થઈ જશે. તો જો એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે ટામેટાં અને કેપ્સિકમ, હવે તેમાં પાસ્તા એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે પાસ્તા સરસ છૂટા છૂટા અહીંયા રહ્યા છે. અને હવે તેમાં એક ચમચી મિક્સ હર્બ અથવા તો એક ચમચી ઓરેગાનો એડ કરવાનો, જે તમારી પાસે અવેલેબલ હોય તે એડ કરવાનું. અડધી ચમચી ચીલી ફ્લેક્સ એડ કરવાનું, પણ તમને જો તીખું ના ભાવતું હોય તો ચીલી ફ્લેક્સ સ્કીપ પણ કરી શકાય. બે ચમચી શેઝવાન ચટણી અથવા તો શેઝવાન સોસ એડ કરવાનો. બે ચમચી ટોમેટો કેચઅપ એડ કરીશું. રેડ ચીલી સોસ જો એડ કરવો હોય તો પણ એડ કરી શકાય. બે ચમચી મેયોનીઝ એડ કરવાનું, જેથી આપણા પાસ્તા સરસ ક્રીમી લાગશે. અને જો તમારે ચીઝ એડ કરવું હોય તો પણ એડ કરી શકાય, પણ આપણે મેયોનીઝ એડ કર્યું છે એટલે ચીઝ એડ કરવાની બિલકુલ જરૂર નહીં પડે. આપણા પાસ્તા સરસ ક્રીમી બનશે મેયોનીઝ એડ કરવાથી. પણ જો તમારે મેયોનીઝ એડ ના કરવું હોય તો એમને એમ પણ બનાવી શકાય. સારી રીતે મિક્સ કરી લેવાનું. તો એકદમ સરસ અહીંયા પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. સ્વાદ પ્રમાણે મીઠું થોડું એડ કરવાનું, ધ્યાન રાખીને મીઠું એડ કરજો, કેમ કે આપણે પાસ્તા બાફવામાં પણ મીઠું એડ કર્યું છે અને ટામેટામાં પણ મીઠું એડ કર્યું હતું. થોડાક ધાણા એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. તો એકદમ ટેસ્ટી અને એકદમ પરફેક્ટ એવા આપણા પાસ્તા બનીને તૈયાર થઈ ગયા છે. તો તેને સર્વ કરી લઈશું. તો જો તમને કોઈ સોસ ઓછા લાગે તો અંદર એડ કરી શકાય. તો એકદમ પરફેક્ટ આપણા પાસ્તા બની ગયા છે ને, તો એકદમ ટેસ્ટી પાસ્તા બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.